ચાલો આમાં ઊંડા ઉતરીએ. આજે આપણી પાસે એક લેખ છે, વહાલની વીણા પ્રવીણા મહેતા. અ, એક અસાધારણ મહિલાની આ વાત છે. એમણે પોતાનું જીવન, એમ કહીએ કે બીજાના જીવનને રોશન કરવા માટે સમર્પિત કર્યું. આપણો આ સંશોધનનો હેતુ એમની આખી સફર સમજવાનો છે, ખાસ કરીને દિવ્યાંગ સમુદાય માટે એમનું જે યોગદાન છે એ. અને લેખની શરૂઆત જ જુઓ, કેટલી સરસ છે. યુગોથી મીટ માંડવી તપ એનું નામ છે, શ્રીરામને જમાડવા શબરી થવું પડે. શું કહેવું? તો પ્રવીણાબેન મૂળ ભિલોડા પાસેના ટાકાટુકા ગામના, બ્રાહ્મણ પરિવારમાં જન્મ.
હા, અને એમના પર દાદીમાના સંસ્કાર અને માતા પિતાના સમાજ પ્રત્યેના સમર્પણની ઊંડી અસર હતી.
બરાબર. અને પછી આખો પરિવાર અમદાવાદ આવ્યો અને અહીંયા અમદાવાદમાં જ એમના જીવનને એક નવી દિશા મળી, એમ કહી શકાય.
હા, અને અમદાવાદમાં જ પેલો મહત્વનો વળાંક આવ્યો. મેમનગરનું જે અંધ મહિલા વિકાસ ગૃહ છે ને, એમના સંપર્કમાં આવ્યા.
હા.
અને લેખ કહે છે એમ, અહીંથી જ, મતલબ કે નેત્રહીન જગત સાથે એમનો સીધો નાતો જોડાયો. ત્યાં એમણે સેવા શરૂ કરી.
સેવા એટલે કેવી? વાચન જેવી?
હા, વિદ્યાર્થીનીઓને વાંચી સંભળાવવું અને બીજી મદદ કરવી. એટલે એમણે એમની જરૂરિયાતો બહુ નજીકથી જોઈ, સમજી. આ એક રીતે એમના માટે શીખવાનો પણ અનુભવ હતો.
અને પછી પછી આવે છે પેલી વાત, જ્યારે ઘરમાં લગ્નની વાત નીકળી ત્યારે એમનો જવાબ શું હતો?
હા.
મારે તો કોઈક નેત્રહીન વ્યક્તિની દ્રષ્ટિ બનવું છે. અદ્ભુત કહેવાય.
ખરેખર. એ સમયમાં આવો નિર્ણય લેવો એ એ ખૂબ મોટી વાત હતી. પરિવાર માટે તો આઘાતજનક હશે જ.
હાસ તો ને. લેખમાં પરિવારની પ્રતિક્રિયા વિશે બહુ ઉલ્લેખ છે.
ઉલ્લેખ છે કે આશ્ચર્ય તો થયું જ, પણ એમનો જે નિર્ધાર હતો ને, એ એટલો મક્કમ હતો કે પરિવારે પણ છેવટે સંમતિ આપવી પડી. અને આ જ નિર્ણય પછી એમની મુલાકાત ભાસ્કરભાઈ મહેતા સાથે થઈ.
ભાસ્કરભાઈ મહેતા જન્મથી નેત્રહીન, પણ બહુ મોટા વિદ્વાન, સંસ્કૃત અને અંગ્રેજીના.
બિલકુલ. અને અહીંયા પણ એક રસપ્રદ વાત છે કે ભાસ્કરભાઈના પરિવારે પણ પ્રવીણાબેનનો આ સેવાભાવ અને હિંમત જોઈને તરત હા પાડી દીધી.
એટલે જ લેખક એમને વિધાતા દ્વારા નિર્મિત થયેલું એક દિવ્ય જોડું કહે છે. યોગ્ય છે.
સાચી વાત છે.
અને ભાસ્કરભાઈની જે આટલી મોટી કારકિર્દી બની, દેશ વિદેશમાં નામના થઈ, એમાં પ્રવીણાબેનનો ફાળો તો
સિંહ ફાળો. લેખમાં જે શબ્દ વાપર્યો છે ને, ધબકતો શ્વાસ, એ બધું કહી દે છે.
હા, બરાબર.
એ માત્ર પત્ની નહોતા, એ એમના કામના આધાર બન્યા.
હા, પણ એમની સેવા માત્ર ભાસ્કરભાઈ પૂરતી સીમિત નહોતી રહી. એમણે જ્યારે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં નેત્રહીનો અને બીજા દિવ્યાંગોની સ્થિતિ જોઈ, એમનું મન પીગળી ગયું અને એમણે ખાલી દુઃખ વ્યક્ત ના કર્યું, પણ નક્કર કામ કર્યું.
હા.
રાષ્ટ્રીય અંધજન મંડળ એટલે કે એનઈબીની જિલ્લા શાખા શરૂ કરી.
ઓ, આ એમણે શરૂ કરી?
હા, અને મુખ્ય ઉદ્દેશ્ય શું? કે દિવ્યાંગજનોને સમાજના મુખ્ય પ્રવાહમાં લાવવા, શિક્ષણ, તાલીમ, રોજગાર અપાવવા. અને આ કામ છેલ્લા ચાર દાયકાથી એમના માર્ગદર્શન હેઠળ ચાલી રહ્યું છે, અવિરતપણે.
અદ્ભુત.
અને આ બધું કરતા કરતા એમણે ઘર પણ સંભાળ્યું, દાંપત્ય જીવન, બાળકોની કારકિર્દી.
હા, ત્રણેય સંતાનોને ખૂબ સારા ઘડ્યા, એમને કારકિર્દી માટે પ્રોત્સાહન આપ્યું. ભાસ્કરભાઈના સ્વભાવને પણ એમણે બહુ સમજણથી સાચવ્યો.
એટલે જ લેખ એમને વહાલની વીણા કહે છે. ખરેખર એમના જીવનમાંથી કરુણા અને કર્તવ્યના સૂરજ રેલાય છે.
બરાબર. અને એમની ઈચ્છા પણ એ જ રહી છે કે દરેક દિવ્યાંગ વ્યક્તિ પગભર બને, સમાજમાં માનભેર જીવે. એ પોતે એક જીવંત ઉદાહરણ છે કે સેવા કાર્યનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું. અને ભાસ્કરભાઈ જ્યારે લાંબો સમય બીમાર રહ્યા ત્યારે પણ એમની અંગત તકલીફો હતી છતાં
છતાં સેવા કાર્ય ચાલુ રાખ્યો.
હા, દિવ્યાંગોની સેવા માટે એ હંમેશા તૈયાર રહ્યા. એ એમની નિષ્ઠા બતાવે છે.
તો આ આખી વાત પરથી શું ફલિત થાય છે? લેખના શબ્દોમાં જ કહીએ તો પ્રવીણાબેનનું વ્યક્તિત્વ ભાસ્કરની ભવ્યતા અને ગગનસમી ઊંચાઈ જેવું છે.
હમ
સ્વભાવે હંમેશા ખુશ રહેનારા અને કર્મનિષ્ઠ. લેખક એમને સેવાભાવી કાર્યકરોની આકાશગંગામાં ઝળહળતા તારક કહે છે.
ખૂબ સરસ ઉપમા આપી છે.
અરે લેખ એમના લાંબા, તંદુરસ્ત આયુષ્યની કામના સાથે પૂરો થાય છે.
આ બધું સાંભળીને એક વિચાર આવે છે મનમાં કે પ્રવીણાબેનને પોતાનું આખું જીવન બીજાની દ્રષ્ટિ બનવામાં લગાવી દીધું.
હા.
જ્યારે કોઈ વ્યક્તિ સમાજ માટે આવો ઊંડો અંગત ત્યાગ કરે છે, એની સમાજ પર શું અસર થતી હશે?
હમ.
અને આપણે આજના સમયમાં આવી નિસ્વાર્થ સેવાની જે ભાવના છે એને વધારે મજબૂત કેવી રીતે બનાવી શકીએ? વધુ લોકોને આના માટે કેવી રીતે પ્રેરિત કરી શકીએ? આ એક વિચારવા જેવો મુદ્દો છે, નહીં?
ચોક્કસપણે. ખૂબ મહત્વનો પ્રશ્ન છે.